સોળ ફેબ્રુઆરીના રોજ રાત્રિના ત્રેવીસ જીરો વાગે હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે એવી એક હકીકત અ, જાણવા મળેલી કે રામેસરા પાસે આવેલ કેનાલ છે, જ્યાં કેનાલના ગેટ આવેલ છે, ત્યાંની ગેટ પાસે એક પીળા કલરના કોથળામાં બોડી તરી રહી છે. જેના આધારે લોકલ હાલોલની પોલીસ ટીમ ત્યાં પહોંચી ગયેલી અને લાશ રાત્રિના નીકળી શકે તેમ ના હોય, સવારે ફાયર બ્રિગેડને જાણ કરી સવારમાં પોલીસની ટીમ તથા ફાયરની ટીમે મળી અને તે કોથળો બહાર કાઢતા કોથળામાંથી એક મરણ ગયેલ ઈસમની ફૂલી ગયેલી લાશ અ, મળી આવેલી હતી અને એટલે આ લાશને પ્રથમ દ્રષ્ટિએ જ માથાના ભાગે ઈજા થયેલાનું જણાઈ આવેલું અને કોથળામાં પેક હતું, એટલે કોઈ પુરાવાના નાશ કરવા માટે મારી નાખી અને પુરાવાના નાશ કરવા માટે આ બોડી કેનાલમાં નાખેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાતા આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. બોડીનું પેનલથી પીએમ કરાવતા અ, જે મરણ જનાર હતા અ, એ ડુમા ગામના સ- સુરેશભાઈ અ, બારિયા હતા અને તેમને માથાના ભાગે કોઈ અ, ઈ- અ, હથિયારથી ઈજા કરેલાનું જણાઈ આવેલ હતું. અ, આ અનુસંધાને આ ગુનો અનડિટેક હતો અને ગામ ડુમા ખાતે એવી તપાસ કરતા હકીકત એવી જાણવા મળેલી કે આ જે મરણ જનાર સુરેશભાઈ રમણભાઈ બારિયા છે, તેઓને અ, અગાઉ એક કિશન નામના ઈસમ સાથે ઝઘડો થયેલો હતો. જેથી કિશન અ, અ, જે ઈસમ હતો એ મળી આવતા તેની સઘન પૂછપરછ કરતા પ્રાથમિક રીતે તેને ઇનકાર કરેલો. બાદમાં આ ગુનાનો તેણે એકરાર કરેલ હતો અને આ ગુના સંબંધે તપાસ કરતા એવું હકીકત જાણવા મળેલી હતી કે કિશન અ, પ્રભાતભાઈ નાયક છે, એ આ ગામમાં એના કાકાના ત્યાં આવીને રહેતો હતો. મૂળ રહેવાસી રાયણવાડિયા, હાલોલ તાલુકાનું ગામ છે, ત્યાંનો છે અને નાની રણભેડ ખામે મોટો થયેલો છે અને એકાદ માસથી આવી અને આ મરણ જનાર છે એની સાથે ડીજે ઉપર મજૂરી કામ પણ કરતો હતો. અને એણે આ ગામમાં એક રિસાઈને બેસેલી હતી એક બાઈ હંસાબેન, તેના સાથે અ, સંબંધ બાંધવા માટે એને પ્રપોઝ કર્યું હતું, પણ હંસાએ તેનો ઇનકાર કરી દેતા આ ઈસમે એવું માની લીધેલું કે મને આ હંસાએ એટલે અ, ઇનકાર કરેલ છે કે આ હંસા આ સુરેશ સાથે સંબંધ ધરાવે છે. એટલે અગાઉનો થયેલો જે ઝઘડો હતો એને લઈ અને હંસા સાથેના સંબંધની શંકા રાખી અને સુ- જે મરણ જનાર છે સુરેશને એ ગઈ તેર તારીખે એને રાત્રિના સમયે દારૂ પીવાના બહાને બોલાવી, અ, વાતોમાં ઉલઝાવી હાથમાં પહેરેલા કડાથી માથામાં ઘા મારેલ હતા અને બાદમાં પગથી નીચે પડી જતા પગથી અને હાથથી ગળું દબાવી અને એને મા- મારી નાખવામાં આવેલ હતો. આ ગુનામાં અ, મારતી વખતે એના એક મિત્ર અ, અ, ગણપતભાઈ વેચાતભાઈ અ, તડવી કરીને હતા, એ સાથે હતા અને ત્યારબાદ જે લાશનો નિકાલ કરવામાં આવેલો હતો એ લાશનો નિકાલ આ ગણપતભાઈ ઉર્ફે વેચાત અને કિશને એક બાઇક અ, લાવી અને જે ત્રીજા વ્યક્તિ જે આ ગામમાં દારૂનો ધંધો કરે છે એવા આનંદ વસંતભાઈ નાયકના ઘરેથી કોથળી પ્લાસ્ટિકની મેળવેલી હતી અને બાઇકમાં પુરાવા માટે થઈને સિત્તેર રૂપિયા એમણે આપેલા હતા. એટલે આ ગુનાના કામે આ ત્રણેય આરોપીઓ કિશન, આનંદ અને ગણપત ઉર્ફે વેચાત ત્રણેયની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.